નમસ્કાર મિત્રો, હળવદના ચરાડવા ગામ પાસેથી સીએનજી રિક્ષામાં ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જવાતા બે પાડાને બચાવતા બજરંગ દળના યુવાનો. હળવદ તાલુકાના ચરાડવા ગામ પાસેથી બજરંગ દળના યુવાનોને એક સ્પીડમાં જતી સીએનજી રિક્ષા રોકી તો તેના અંદર ક્રૂરતાપૂર્વક બાંધેલા બે પાડા મળી આવ્યા હતા. ત્યારબાદ યુવાનો દ્વારા રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો. આ બાબતની મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના ચરાડવા ગામના રાકેશભાઈ પટેલ, ધાર્મિકભાઈ હાલાણી અને બલરામભાઈ નિમાવતને બાતમી હતી કે સીએનજી રિક્ષામાં કોઈ અજાણ્યા યુવક બાંધીને લઈ જતા હોય. યુવાનોએ સીએનજી રિક્ષા અને રિક્ષા ચાલકને હળવદ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા અને સરાહનીય કામગીરી કરી હતી. જ્યાં આ પાડા ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જવામાં આવતા હતા તેની તપાસ હળવદ પોલીસ કરી રહી છે. આ કામગીરીમાં હળવદ પોલીસનો પણ ખૂબ સારો સહકાર.